આજ રોજ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ગજેરા ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન તથા પીજીપી ગ્લાસ કંપની તથા ગ્રામ પંચાયત સંકલનથી ગજેરા ગામની ગરિમા અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં મહાત્મા ગાંધીજી દ્વારા દાંડીકૂચ દરમિયાન કરવામાં આવેલ સભાના સંસ્મરણોને યાદ કરતા આ કાર્યક્રમની પંચાણુંમા વર્ષની ઉજવણી કરવામાં આવી. મુખ્ય અતિથિ વિશેષ તરીકે પીજીપી કંપનીના શ્રી રાજીવભાઈ યાદવ, આતાપી સેવા ફાઉન્ડેશનના સ્થાપક શ્રી તુષારભાઈ દયાળ, સીઈઓ ડોક્ટર નંદનીબેન, વિદ્રોસ કંપનીના શ્રી નીતિનભાઈ તેમજ ગામના સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગજેરા ગામની ગરિમા, ગજેરા ગામના ડેવલપમેન્ટ તથા હર ઘર સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત નિમણૂક પામેલ ગ્રીન ફ્રેન્ડનું સન્માન અને અભિવાદનનો હતો. કાર્યક્રમમાં મીઠાના સત્યાગ્રહના સંદર્ભ સાથે મીઠું લઈને બધાને મારું ગજેરા સ્વચ્છ ગજેરાને આધાર રાખી સંકલ્પ લેવડાવવામાં આવ્યો. શ્રી રાજીવભાઈ દ્વારા સ્વચ્છતાની મહિમા સમજાવતા બધાને સ્વચ્છતા રાખવા અનુરોધ કર્યો હતો તથા વિકલાંગતા ધરાવતા વ્યક્તિને કંપનીમાં કાર્ય કરવા ઈચ્છુક લોકોને જોડાવા માટે જણાવ્યું હતું તથા હર ઘર સ્વચ્છતા કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું. પટેલ રાવજીભાઈ ઉર્ફે પરાગ કે જેઓએ ગામના ઇતિહાસને પુસ્તકમાં કંદર્યો છે તેના વિસ્તારપૂર્વક વ્યક્ત કરવામાં આવ્યો તથા ગામના નામ અંગેની જાણકારી આપવામાં આવી. ગામના આગેવાનો જિજ્ઞેશભાઈ દ્વારા તેમના ગામના પ્રત્યેક અનુભવ અને પૂર્વ ગામની જાહો જલાલીની વાત કરી. શ્રી તુષારભાઈ દ્વારા ગાંધીજી થકી કરવામાં આવેલ મીઠાના સત્યાગ્રહની મહાનતા સમજાવતા તથા ગામના નિર્માણ માટે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિ, વનીકરણ, તળાવનું નિર્માણ, મૂલ્યવર્ધન જેવી બાબતો કટિબદ્ધતા સાથે પ્રલય લઈ આગળ વધવા અનુરોધ કર્યો હતો. બંદીશ ગ્રુપ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ દ્વારા ગાંધીજીના જીવન ચરિત્ર સાથે સંકળાયેલા સુંદર સંગીતનું આયોજન તથા બાળકીઓ દ્વારા તેમના સપનાનું મારું ગામ સ્વચ્છ, મારું ગામ સુંદર ગામ પર તેમના મંતવ્યો રજૂ કર્યા. અંતમાં ગામના આગેવાનો કમલેશભાઈ દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.
ગૌરવશાળી નાગરિક આજના ગજેરા ગરિમા દિવસે પ્રતિજ્ઞા લઉં છું કે મારા ગજેરા ગામને સ્વચ્છ અને સુંદર બનાવીશ. મારું ઘર, ફળિયું, ગામ, જેના જાહેર સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, તળાવ, કાંસ કે જાહેર જગ્યાને સ્વચ્છ.
રાખીશ. ગમે ત્યાં કચરો ફેંકીશ નહીં. કચરો કચરા પેટીમાં નાખીશ. ભીનો અને સૂકો કચરો જુદો રાખીશ. પ્લાસ્ટિકનો તથા સ્વસ્થ પ્રતિ સતર્ક રહીશ. હું ગામની સ્વચ્છતા માટે સમય ફાળવીશ. સ્વચ્છ ગજેરા એ મારું સ્વાભિમાન છે.
આજરોજ ગજેરા ગામે હર ઘર સ્વચ્છતા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટનના શુભ પ્રસંગે પીજીપી કંપનીના રાજીવ યાદવ સર, આતાપી સેવા ફાઉન્ડેશન સંસ્થાના તુષાર દયાળ, સીઈઓ નંદિની શ્રીવાસ્તવ અને ગજેરા ગામના પંચાયતના સરપંચ શ્રી રેણુકાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને હર ઘર સ્વચ્છતા કાર્યક્રમના સંદર્ભમાં જે થયેલી કામગીરીને બિરદાવવામાં આવી છે અને ગજેરા ડેવલપમેન્ટમાં ભવિષ્યમાં કયા પ્રકારના કામો કરવા જેથી ગજેરાની ગરિમા જળવાઈ રહે એ વિશે આજે વક્તવ્ય આપવામાં આવ્યા હતા. નમસ્કાર. આજ રોજ ગજેરા ગામે એકવીસ માર્ચ દાંડી યાત્રા દરમિયાન ગાંધીજી.